નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. છેલ્લા 3 દિવસથી નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ સ્થિત મેદાનની અંદર કબીલપોર ચોવીસી પ્રીમિયર લીગ 2024ની શરૂઆત કરવામાં આવી હતી અને જેના જે ફાઇનલ મેચ હતી અને ફાઇનલ મેચની અંદર વિજેતાઓને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈની સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
કબીલપોર ચોવીસી પ્રીમિયમ લીગ છેલ્લા 3 દિવસથી નવસારી લુન્સીકુઈના ગ્રાઉન્ડ પર રમાઈ રહી છે. એની અંદર 8 ટીમોએ ભાગ લીધો હતો ને એમાં અત્યારે 8 ટીમોમાંથી એક ટીમ વિજેતા બની છે. એને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે. આ પ્રોત્સાહન આ ક્રિકેટ ટુર્નામેન્ટના સ્પોન્સર સીતાંજલિ ફાઉન્ડેશનના શ્રી નરેશભાઈ એ આ ટીમ 8 ટીમોને જે રમાડવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને યુવાનોને પ્રોત્સાહન કર્યા, એના માટે એમને પણ મેં ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે. સાથે સાથે અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી મિનલબેન પણ અહીંયા હાજર રહીને જે આ 3 દિવસમાં 8 ટીમોના ખેલાડીઓને ખૂબ પ્રોત્સાહન પાડીને ખૂબ એ લોકોને રમાડવા માટે જે પ્લેટફોર્મ નવસારી નગરપાલિકા તરફથી જે આ ગ્રાઉન્ડ આપ્યો એના માટે પણ બેનનો પણ હું આ ટાઈમે ખૂબ ખૂબ આભાર માનું છું અને શુભેચ્છા પાઠવું છું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો સાથે જ મિનલબેન દેસાઈ કે જેઓ ઉદ્ઘાટન સમારંભમાં પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઇનામ વિતરણ સમારંભમાં પણ તેઓ ઉપસ્થિત રહ્યા હતા, તો તેઓ ઉત્સાહ વધારવા માટે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પર 24ની જ્યારે આજે ટુર્નામેન્ટ અહીંયા ફાઇનલ પતી, તેમાં જે વિજેતા ટીમ થઈ છે તેમને પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમાં 8 ટીમોએ ભાગ લીધો હતો. હું પ્રથમ દિવસે પણ અહીંયા આવી હતી ત્યારે પણ મારું એક જ વાત હતી કે જે હારી જાય છે એમને નિરાશ થવાની જરૂર નથી, એ ખૂબ જ મહેનત કરીને આગળ વધો અને જિંદગીમાં એ લોકોએ કોઈ દિવસ એવું નથી કે આ તો રમત જ છે. રમત જે માણસ એવું રમત વિચારીને જે રમતા હોય ને તે જ માણસ જિંદગીમાં કોઈ દિવસ એ લોકો આગળ આવતા નથી. ખૂબ મહેનત કરો તો એવું માનું, અને મહેનત કરો અને મહેનત કરીને ખૂબ આગળ આવો. અને જ્યારે આ ગ્રાઉન્ડની વાત આવી એ તો આપણે કાયમ માટે આપણે ક્રિકેટર અને રમતવીરોને આપણે ફાળવતા જ આવ્યા છે, એટલે એમાં કંઈ બહુ આભારની કંઈ જરૂર નથી. અને આગળ પણ અમે આ રીતે રમતવીરોને અમે આ ગ્રાઉન્ડ જ્યારે માગશે ત્યારે અમે એમને આપીશું.
તો સાથે જ આ આખા ક્રિકેટ મેચના જે સ્પોન્સર્સ હતા, 3 દિવસ સુધી જેમણે તમામ ખર્ચની જવાબદારી ઉઠાવી હતી, એવા સીતાંજલિ ફાઉન્ડેશનના ચેરમેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
કેસીપીએલ ચોવીસી અને કબીલપોર 2024 ટુર્નામેન્ટનો સરસ આયોજન થઈ ગયું છે અહીંયા લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર અને એક ટીમ વિજેતા થઈ છે અને સીતાંજલિ ફાઉન્ડેશન તરફથી એમને સપોર્ટ મળ્યો છે અને આગળ પણ હરેક ખેલાડીઓને અમે સપોર્ટ કરીશું. અને બીજી વાત એ છે કે શિક્ષણ સાથે સાથે અમે સ્પોર્ટ પર પણ ધ્યાન આપી રહ્યા છે અને બધા યુવાનોને ખૂબ પ્રોત્સાહન આપીએ છીએ અને આગળ પણ વધો, રમતા રહો અને ખિલગિલી રાખો.
તો આ પ્રમાણે નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડની ઉપર કબીલપોર ચોવીસી પ્રીમિયમ લીગની શરૂઆત કરવામાં આવી હતી અને જેની ફાઇનલ મેચ આજે રમાઈ હતી, જેની અંદર મેન ઓફ the match તરીકે મયંક નાયકા, બેસ્ટ બેટ્સમેન તરીકે હર્ષિત પટેલ એટલે કે રિધમ અને બેસ્ટ બોલર તરીકે મોહિત પ્રજાપતિ તેમજ મેન ઓફ the series તરીકે ભાવેશ ઓડને પણ ટ્રોફીઓ આપવામાં આવી હતી. તો સાથે જ વિજેતા અને રનર્સઅપ બંનેને ટ્રોફીની સાથે રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યું હતું અને રોકડ પુરસ્કાર વોર્ડ નંબર 5ના કોર્પોરેટર મુકેશભાઈ અગ્રવાલ દ્વારા આપવામાં આવ્યું હતું એવી ઘોષણા ત્યાં કરવામાં આવી હતી. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.